નમસ્તે, રામ રામ, સીતારામ. સ્વાગત છે વિડીયોમાં. અને છેલ્લો દી છે આજે ઓરવણાનો. આજ પૂરું કરી દેવું જાય એટલું લાઇટ રહી તો તો આગળ છે લાઇટનું.
હા,
લાઇટ જાહેર ન થાય, નકર પૂરું થઈ જાય તો આજ નવરા થઈ જાય.
કાલે બપોર પછી થયું ને કાં હાલું
આ ધોરીઓ છે આગળ આગળ કરી જઈએ, એ તો થોડોક રહ્યો. અને આ બે પારિયાને અવાર હેરંગ મૂકી દીધી. પાણી છે ઘણું, બોર બધા મૂકી દીધું કેનાલમાં. મોટર કેનાલમાંથી આવે, ફૂલ પાણી આવે.
દોરિયામાં નથી આમ તો છે ને ભરાઈ ગયો.
હા, એટલે કાંઈ કાંઈ ભરાય છે ત્યારે. આ તો એક જ્યાં અડધો કિલોમીટર પાણી પુગાડી હે, પુગાડવું હોય એક ટાળું ખેતર છે ને ફૂલ પાણી આવે તો એ લાંબુ રાખી દીધું, પારિયા નથી જવા. બાકી જો આ દવા મૂકી,
મારે અંદર ઉતરવું નહીં ને, બૂટ ને જ પહેર્યા, તમારા બૂટ પહેર્યા, હું આખા નાખું વારે જતા કા કરી
આ બૂટ તો જોઈએ આમાં પગ સોલે નાખે ને આમાં અહીંયા પગો નાખે સોલાણા જ કરે, આમ પીંડાવે પીંડાવે.
હમણાં તો મરાઈ મહિનો મહિનો દી થયો આઈ
પનાદી પનાદી મેળ્યા કલર નહીં જાય. આ દવાનો કલર પીરો
એ મહિનો દી થયો તો આઈ ને હે લાઈટ ગઈ ના.
ગઈ જો લાઈટ.
તમે યાદ કરી ને
હા, બંધ કરવું છે દવા.
દવાઈ ચાલુ છે જો ઓલો નળ એવા હારું તો રાખ્યું.
નળ બંધ કર ડબ્બો રાખતા
બે દવા મૂકીએ, આંબાની મૂકીએ, ઓલી લાંબા પાનની ને ગોળ પાનની.
ચારો ખાલી બંધ કરી દઈએ. હાલો તેલનો કીન હે, એ લાઈટ કે જાય તો તરત બંધ કરી દેવાય. પેલા ડબ્બો રાખતા ઓલ વાળો, તો સિક્કા ડબ્બો ભરી પછી રીએ નહીં, એમાં કંઈક ભરાવીએ ઓલ બંધ થાય નહીં, પાણી નીકળ્યા રાખે. તો લગભગ ઓરવાઈ ગયું આગળનું આખું ખેતર, આટલું બાકી રહ્યું.
ત્યાં પાછા ધોરિયા પીંડાવવા પડે કે
પીંડાવવા ને ખલાહવા ને પારી હમ્યો કરાવ્યું ને બે જણા આવી સારું પાણવા કાલુના એક જ તારા.
ધાણા વાવ્યા તેદું એ તો બધું ઓર્યું જવાર ને ઘઉં ને આ સેલું હે ને ધાણાનો ઓરવણો
હમ કાલુનું ઓરવણું વાર્યું પેલું હે કાલુનું વાર્યું. લાઈટ જાય તો વળે પાછું બંધ થઈ જાય, તો બીજું કામ કરવા માંડીએ તો લાઈટ આવે જાય. પીંડાવવા પડે ધોરિયા કાંકરી વાળે હોય ને ખેતર એટલે નખ થઈ રાખે.
ક્યાં દબાઈ છે.
બાકી વાંઈ નહીં હાલવાનું. હવે હમણાં પછી વાલે થોડાક પોરો આવી જાય, માંડવી અમે કરી, માંડવી અમે કરી લઈએ, પાછું નેદવાનું ચાલુ થઈ જાય.
પણ તો વાંધો ન આવે રોગી અટાણે આ દવા મૂકવી બે જણા જોઈએ તો પાછા ધોરિયા બધા કરવા ખપારેથી પાર્યું કરવ્યું હમ્યો
હમ પોરવાય છે તો પછી તો મજા રોગ. હવે આ લાંબા ક્યારે બેહવાનો ને ટાઈમ કાઢવાનો ને તો પછી મોટો મોલ થાય ત્યારે ઘડિયાળમાં ટાઈમ જોવો ને નાકા વારવાનો, આમાં કઈ જવો કઈ જવાનું હોય ક્યારે.
નાકું વારે બેહવાનું હે
હવે પાણી છે પુષ્કળ એટલે વાંધો ને, બહુ લાંબા ક્યારે છેલ્લે પાણી ઘટે તો યુરી થાય, પછી પાણી પૂગે ને
અટાણે તો બુકુ બોલે કેનાલ નું પાણી આવે.
પછી એ તો બોર રીતે ચાલુ કરી દે, પાણી ન ઘટે મારે બોરમાં છેલ્લે ઘટે તો બોરમાં જ મોટર ચાલુ કરી દે. જો એ ઘડીક વાર ફોરો હતી લાઈટ ગઈ,
સવારમાં એક દાંતા ગઈ ત્યાં બીજી તાણ ગઈ
ફોરો તો હોય ન હોય, આગળ ઓલું હમું આગળ હમું હમું કરવાનું હોય તે થોડું કરીએ લાઈટ આવી જાય. પછી કામ પાછું રનિંગ. ચાર વીઘાના ધાણા આવી ગયા, ચાર વીઘાના અને બે વીઘાના ઘઉં, જવાર બધું નીલાળા ને એવું કર્યું ખેતર પૂરું. એ ગરમી ઓછી પડે ગઈ છે, વાંધો નહીં.
એવા લાઈનો લેતી જાય ને હું કે જાઉં તેવા લાઈટ આવી ચાલુ કર.
આ તો ચાલુ કરી દીધું, હું થોડું ખમો કરલા નાકા. આ તો આજ હીરું પડે છે હું, નકર હમણાં ગરમી તને તો હિયારાનો ભાગ ભેગો.
આ બીજો આવી છે રોગી લાઈન બે કરતા ઉપાય નહીં બે વરે અહીંયા મૂકે જ
હા બે લેતી જા, બે હું લેતો આવી,
લેવાઈ જાય
બે લેવા હે, બે બે લેવા હે, બે લેતી
આવતા નહીં લેવાય બાંધેલ હોય તો લેવાઈ જાય.
બે હું લેતો આવી. જરીક વાર આમ બેઠો જો આવે જાય લાઈટ, નકર તો ઘેર ભાગે.
નાથી મોટી હાંભી બે વાતો કર લે તો લાઈટ આવે જાય.
હા ચા આગળ પીએ લીધો, નકર તો ચા પીએ પણ ચા તો પીવાઈ ગયો. આ થોડોક થોડી હમો કર લે. આ તો ટાઈમ નીકળી જાય, વાતો કરવા માણસ થઈ નહીં. ઉગ્યો જીરું ઉગ્યો કેટલા દી આઠ દી નથી થયો, આઠમે આઠમે દી ઉગી જાય. ત્યાં મારા મોટી મની ભેહું ત્રણ હવે મોટીમાં સાર નાખવા માંડે અટાણામાં નાખે દે, નીરણ કરી દે. જો એ અટાણામાં નીરણ બીજી વાર ઈ છે પૂરા મંડી નાખવા સારમાં. કેટલા મેં નીરણ બીજી બીજી નીરણ હે અટાણામાં.
સીતારામ બધાયની. જો હાંજ પડે ગઈ, દિયા વાવ્યો, અમારે એવા એટલે વાવી થોડું ખડ હે તે વાટવા જાવું ને જો ધાણા ઓરવાઈ ગયા, બે ચાર ક્યારા રહ્યા એને ઓરવે. જા મકાઈ અસલ ઉગે ગઈ, રૂપારી લીલકાઈ ગઈ. વેલેરી વાવે ગયા મકાઈની મથી વાવી હતી, ગદમ ને ગાજર ને ગાજર એ ઉગે ને અસલ. જ્યાં એટલા ક્યારા લીલાડા ને કર્યા હતા ને ઢોરના, તે વેલેરું વાવે ગયા હતા. બીજું તો વાઢિયું હે તે હાલે હમણાં તો વાઢીએ હતી. એવા થોડુંક ખડ હે તે કઈ ચોખ્ખું થઈ જાય ને ચોખ્ખું કરવું હોય તો ઓરડી હે ને તે હમણાં ના કેનાલી મોટર માંડીને તો ઓરડીથી ચાલુ બંધ કરવી પડે એટલી વાવી તે ના વાઢેલી ચોખ્ખું થઈ જાય અકોસર હે. એ હાંજ પડવા આવી તો હું કઈ અંજવારું હે તો હાલો વેલેરું વાઢે એવી ટાણા હે, પાછું ભીહનું ટાણું થઈ જાય, લીલાડો થોડોક નાખવાય થાય. બે ક્યારા રાખ્યા હોય છે ગાજર વાવવા હારું. હજે પાછો ગાજર કર્યો ને ત્યાં થોડુંક રાખ્યું ખેતર, ઓલું ધાણા વાવ્યા. કલમની બોરડી હે એમ બોર આવ્યા. એકદમ દવા છાંટે ગયા તા, દવા છાંટવી જ પડે, નકર તો ખાધા જીવા ન રહીએ. તે અસલ થઈ કાંઈ હતા મોટા મોટા પારવેરા આવ્યા, પણ એક વર્ષ તો હાવ લુંગા ને લુંગા આવતા ખાટા ખાટા તે ગા અસલ મોટા, પણ માર્ગ ને કાંઠે હેતી બકરા ને ઉતરે ગઈ શિવા રીએ એવા ખાઈ જાય કાં બકરા ને આમથી માર્ગ નો કાંઠો રહ્યો ને તૈયાર ખાતા સી છે ને કેક પણ થાય હે, કોકની પણ ખાવા થાય હે ને. ત્યાં અસલ મોટા થઈ ગયા હે મકોડા રાખડે ખડના ને દૈંડા ને ત્રહડા. ચાર ઉપર ગલકાનો વેલો હે ને વાવીને કાંઠે પાછો તો આઈને ગોળ ને ગોળ ઘૂમરો મારે ગો વાવી. એક વાર હે ને ઓલકોર માંડવી જાતો તો મેં રાઈનો સડાવ દીધો તો ત્યાં પલે ફૂગે ગયો. ચાર ઉપર ગલકા થયા કુણા કુણા છોકરીયું હે ચાર પાંચ હે, એક તો વાઈમાં લટકે હું પલે ફૂગે ગયો, ઓયડી ફૂગવા આવ્યા ગોળ ને ગોળ સેટ વાં હે વાવેલ તા વાઢિયા ખૂણે અહીં અહીં ફીરે ગો ગોળ ઘૂમરો. હું આ કરી હે ને તો રે જાય, નકર તો ટ્રેક્ટરમાં ખૂંદાઈ જાય. વાવી છે થોડીક અધૂરી થઈ ગઈ હો, હમણાં મોટરું હાલે ને, નકર તો સેટ પલે સુધી ભરી હતી. થોડુંક ઉતર્યું પાણી, કેનાલ ઓલી છે હે ને એટલે થોડુંક ઉતરીએ તો ખરી, ઢોકળી રહી ને કેનાલ.